નમસ્કાર દર્શક મિત્રો, સાવરકુંડલાની રફતારમાં આપનું સ્વાગત છે. અમરેલી જિલ્લાના સાવરકુંડલા લીલિયા વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાલાના જન્મદિવસની ભાજપ પરિવાર અને સામાજિક સંસ્થાઓ દ્વારા અનોખી રીતે ઉજવણી કરવામાં આવી. સાવરકુંડલા ભાજપ પરિવાર અને વિવિધ સામાજિક સંસ્થાઓ દ્વારા સાવરકુંડલા લીલિયા વિધાનસભાના ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાલાના જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી. આ જન્મદિવસને માત્ર ઉજવણી પૂરતો સીમિત ન રાખતા તેને જનસેવાને સમર્પિત કરવામાં આવ્યો હતો, જેના ભાગરૂપે અનેક સેવાકીય પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવી હતી. આ શુભ અવસરે સેવાભાવ સાથેની પ્રવૃત્તિઓમાં સિવિલ હોસ્પિટલ અને લલ્લુભાઈ શેઠ હોસ્પિટલ ખાતે દાખલ થયેલા દર્દીઓને ફ્રૂટ વિતરણ કરવામાં આવ્યું હતું. હોસ્પિટલમાં દાખલ થયેલા દર્દીઓએ આ માનવતાવાદી કાર્યને હૃદયપૂર્વક બિરદાવ્યું હતું. આ ઉપરાંત માનવ મંદિર આશ્રમ ખાતે આશ્રમના હરિના બાળકો માટે ભોજન સેવાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રવૃત્તિ દ્વારા આશ્રમના બાળકોને પૌષ્ટિક અને સ્વાદિષ્ટ ભોજન પૂરું પાડવામાં આવ્યું હતું, જેણે તેમના ચહેરા પર ખુશી લાવી દીધી હતી. ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાલાના આ જનસેવામય જન્મદિવસના કાર્યક્રમમાં શહેર, તાલુકા ભાજપના પદાધિકારીઓ, નગરપાલિકાના પદાધિકારીઓ તેમજ વિવિધ સામાજિક અને શૈક્ષણિક સંસ્થાઓના પ્રતિનિધિઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સૌએ સેવાકીય કાર્યમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો અને ધારાસભ્યશ્રીના જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવોએ સમાજ પ્રત્યેની જવાબદારી અને સેવા ભાવનાના મહત્વ પર ભાવ ભાર મૂક્યો હતો. ધારાસભ્ય શ્રી મહેશ કસવાલાએ પણ આ ભગીરથ કાર્યમાં સહયોગ આપનાર સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. ભવિષ્યમાં પણ આવા સેવાકીય કાર્યો ચાલુ રાખવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. આ સમગ્ર આયોજન સાવરકુંડલામાં સામાજિક સૌહાર્દ અને સેવાભાવના ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. બ્યુરો રિપોર્ટ, સાવરકુંડલાની Raftaar.